લે નાથુભા, લે નાથુભા,
અરે નાતુ ભા, અલે નાતુ ભા,
શેતારે
શું કરો
લે નાતુ ભા, મેલો મેલો.
અલ્યા કોણ હે લે?
રમતો ડોહો હે, રમતો ડોહો.
લે તમે જુઓ તો ખરા, મોટું તો જુઓ મારું.
અલ્યા ડોહા શું હે આટલી ઉંમરે તને ઠાગા હુજે એમ કહું હું તને?
લે પણ અરે વળી કે બીવરાવા જાય એટલે હું તમને બીવરા.
મેં નતું કીધું તને લે, આખું ધ્યાન રાખજો ડોહાની હપકાવે હે.
તમ તો ડોહો દેવા મારે નહીં કરતો, ખબર?
તારું માનવું તારું.
પમતો નહીં લે, અનાથ થયો પમતો તો હું પોતે
એટલે ના છો નામ હું ભૂલી જાઉં, ભૂલ્યો એ બીમારી
આ ડોહાન
હું પોતે
થઈ ગઈ છે.
તો પણ મગજ જેવું થઈ ગયું કહું.
મગજ બેન્ડ મારી ગયું.
અલ્યા પણ એમને તમને આવું શું હુજ્યું? તમે મને બીવરાયો એમ કહું.
અરે અમને લાગ્યું કે નાથુભા બીજો હે,
અલ્યા બિયાવાની વાત કરે હાર્યા પણ
તમને તમને બીરવાવતા હતા અમે.
આ બીજા નહીં, આ બીજા હે.
એવું એમ એવું એમ. અલ્યા કાઠો તો હું મેવો હું, તમે તમે કયો અહીંયા હું જઈ આવું, તમે શું ધારો?
હોય
એવું
હા લ્યો આપડે ડોહા ડોહા કરીએ સરસ એણો, તમે કયો અહીંયા હું જઉં.
એવું કરું એમ.
હા
એ જગ્યા પર મેકલું છું.
હા, નીકળ છું.
એટલે ગમે એવી જગ્યા હોય તો મને નહીં બીક લાગતી કહું.
હા તો એક વાડી હે મારી, વાડીમાં જો ખબર પડે તમે બે, બરોબર?
હા તે તમારી વાડીમાં તમ તારે એટલે એકલો જઉં એકલો
હા તે આપડે જવું તમ તાર કાઠો તો તને જેવો જેવો હું. અરે એકલો નહીં જવું ના કમલા.
ના ના, તમે ચાર જણા હશો ને તોય તમને બીવડાવી.
એવું એમ.
હા હા, તમે બે
લે અમે બે જ કાપી ખાલી. લે આ બધા તાર
હા
જો ખબર પડે જો.
નાથુલાલ, અમે બે ખાલી,
આપડા બે જાવ ને તો એકબીજાને બીક લાગે ને તો અમને ખબર ના પડે.
વાગે શું લાગતું?
બેનું રાખો, એકનું નહીં કરવું. હા અમે અમે બે જાહું, અમે બે તમ
અમે બે જવું.
તમે બે
તાર.
હા જાઓ ત્યાં ખબર પડે.
જાઓ.
કેટલા કેટલા શરિયત
એટલે તમે કયો એટલે એટલે ની શરિયાત.
તમે કોઈ એટલા નહીં તમતાર લ્યો.
હા, જા તા ને, આની વાતે તને ખબર પડે.
એ એ પાંચ પાંચ વીઘાની શરિયાત, પાંચ પાંચ વીઘાની,
હા, પાંચ પાંચ વીઘાની છે.
બરોબર ને?
અને મારું પેલું રોડ ટચ રહ્યું ને દસ વીઘા રોડ ટચ,
પડ્યો હે, પડ્યો પાંચ હજાર.
એ
એને મારે શરત પાકી કરવી પડે.
લઈને લઈને દેવ.
હું શું કહું, માપનું બોલજે, બહુ વધારે ના બોલી જતો, નકર જો લેતા દા હું એમ કહું.
અરે કાતી સાતી નો ડોહો જેવો ચો રે. અરે હું શું કહું, મારે રોડ ટચ રહ્યું દસ વીઘા એ તમને બેન પાંચ પાંચ આલી જાઉં.
એ હા, પણ શાંતિ રાખો. આની વાતે તારે જવું પણ કાઠા તારે જમ એની
હા બે કાંઠા તું શું લેવા બે હોય.
હા હા
વાહે.
એટલે પણ જવા દે ને એમ કહું,
હા હા આમાં બે જાઉં.
આની વાતે આ લેતો જા પણ.
કેવો કાંઠો ખબર પડે આપડે.
હા, જાઓ તાણે નો
હારો રમતા તું એ જા.
એ અમે બે જાવ તમ તાર.
જાઓ.
હા જો, અને હું કઈ ના મારી વાડી ભાડી હે ને
હા હા આપણે શરિયાત પાકી ને.
હા, પાકી પાકી.
હા હા તમારી વાડી ભાઈ.
બા, અહીંયા તમે અહીંયા જઈને તમે જો જાઓ, ખાલી અડધો કલાક
Deal done,
શું કે આવું
બે જો.
deal done.
Welder? હું વેલ્ડિંગ નહીં કરતો.
અલ્યા એ બિલ્ડિંગ નું નહીં ફાવડતું
બિલ્ડિંગ ચાકણ આવી તારે
હા હું નહીં કરતો.
ગુજરાતી કેવો, ગુજરાતી
અમારી.
કહેવાનું ગુજરાતી
પાકું પાકું પાકું
ભાઈ તો ડન ડન.
પાકું પાકું
પાકું પાકું પાકું રાખો.
પાકું પાકું તમ તાર રોડ ટચ વાળી હાલી જ દેવાની થાય.
પાકું, બરોબર. આમની વાળી ભારી છે ને,
હો હોય મેં ભારી મેં
એ તો આમાં તો એવું હોય
એમ તો આ નાથ્યો પા રોજ એમ નીકળે હે.
એટલે હું એમના એમની વાડીએ એમની વાડીએ જઈને જ રસ્તો અમારો.
તુવેરો લઈ જતો હશે ને એની એની.
ઓય રોજ શાક કરવાનું
હા મારા ખેતર જવાનો.
લે પણ હવે
ચૂરું લઈ જાય.
હારું હાલો અમે જઈએ તો.
હા જો,
જય એટલે
અમે પા સમાચાર પકડાવજો.
એ હા હા
જય
જય માતાજી,
જય માતાજી,
જય માતાજી,
જય માતાજી, જય માતાજી,
જય એ હારું
જય માતાજી,
જય માતાજી.
જય માતાજી.
જય માતાજી.
એ હારું હારું હાલો.
હે કમસા ગયા તો હે ઉભા રહે નહીં.
હા પમત્યા, અમને બીવડાવવા હતું, આપણે કંઈક કરવું પડશે.
મને મારા હારા સવાલ હે પાંચ વીઘાનો, એ એ રોડ ટચ
આ બધા આ એ વાત સાચી. પાંચ પાંચ બેન આવશે એની માના વીક ને સ્કોર્પિયો ને બોર્પિયો પેલી કાળા કલર ની આવે નીરી છોડાવશું.
અને વિકેટ દોઢ કરોડ રૂપિયા હે પહા.
હા, એટલે જ ને આપડે વિકો ટચ કરી મેલશું ને તો હારો મેલાઈ જાય.
સ્કોર્પિયો છોડાવશું, ફોર્ચ્યુનર છોડાવશું.
હા, રાતા જવા દે. ઓલા ને આપડે ઓલો શું નામ એનું, ઓલો કન્યો.
હા એનું કઈ કરવું પડશે. કન્યો હેડી નાખી હેઠ.
એ મારો બેટો એક્સપાયર હો બાહો, ભૂત બનવો એક્ટિંગમાં જાય વાત.
એ એક્ટિંગમાં જાય ને. હોવે.
એટલે ના તો ભા, એટલે આ હું શું કહું, હવે ઘરે જતા રહેવું, શ્યામમાં આવી ગયા મને લાગે બીક.
હા ડોહા. એટલે આ ડોહા ઘરે ના જવાય, જમીન નો સવાલ હે. અને હે મુર્ગી પાંચ વીઘા એ રોડ ટચ આલી દેવાની થાય.
અરે પણ હવે એવું કરું,
હા આટલા આયા હતો હવે બુડા હું હારે તું આપડે બે હિત આપણાને બીક નહીં લાગે બુડા હંગત એટલે તું બીએસ નહીં.
મને તો લાગે બીક પાછી.
તમ તાર એક કામ કર, આ ખેતર પેલું લાયકણ જો એન મોટું ઝાડ અહીંયા જઈને એટલે બેહીએ શાંતિ. આખી રાત એને હુઈ જવાનું હોય અહીંયા જઈને, કશું કરવાનું નહીં.
એટલે પણ હું શું કહું, ચાન્યા તો બેસું?
ઝાડ ને જ બેહવાનું, તાર બીજે કઈ બેહવી જગ્યા હે ખરી?
અરે હું શું કહું, ચાન્યા છે બે અને ઉપર આવીને ખેંચે શું કરવાનું?
એટલે આ ના ખેંચે હું હારે નહીં તો તાણ હેણો
એવું હોય જોવાડો તા.
એટલે ભમતાજી ઓલા કન્યાનો ચાંદલો બોલે પણ હજુ આવ્યો લાગે નહીં.
હા કમસાજી, એવું હે?
ઓય લાગે છે શૂટિંગમાં જો લાગે.
હા એક્ટિંગ વાળો ખરો ને પાહો.
એક્ટિંગ વાળો એટલે શૂટિંગમાં જાય ને એટલે જ આપણે એમને
એટલે
હા એ સાચી
બોલાવ.
કમસા કાકા, કમસા કાકા,
વાત હે.
અલ્યા એ બીવરા ઈ તું ભલા માણસ.
એટલે મને લેતા જો તમે એકલા એકલા જાઓ, હું એકલો હું.
ત્યાં પા તો જા એ રાગા રાગા નહીં આવું.
મેહુલો થાય જો
એ તો જતો રે. એટલે આપડે મને તો તાવ આવી ગયો રે, એકલો મેલીને નાહી ગયો તે.
ડોક્ટર ને બોલાવ, ડોક્ટર ને બોલાવ.
હા ડોક્ટર જ છે. મેલના શું થયું તને?
બોલાવ ને, બહુ માદો હોય યાર.
હારું હેડ અમારે હારે.
મને લેતા જો.
બોલો કન્યા છે કે આગળ તકે તો લેતા જઈએ એને આગળ.
જીવડે બહુ ઉડે યાર, મને તો દાંત ચડે. હેડો સારું હેડો.
હેડો ભમતાજી આ કન્યા હજુ આવ્યો નહીં, બધું રાતના બાર વાગી ગયા.
હા કમસાજી,
બોલો.
લે કમસા કાકા
અલે આ કન્યા હું લ્યા
અલ્યા કન્યો હે.
લે બધા બોલતો ખરો.
અલ્યા કન્યા શું આ બધું
બોલતોય નહીં. એ આમ તો આમ તો આમ આમ
કોમ્પિટિશન બરોબર આય.
શૂટિંગમાં જતા?
આમ જ રાખવાના, આમને આમ જ તૈયાર થવા નહીં જવા દેવા, આમ આમ જ રાખ.
શૂટિંગમાં
કંચના પિક્ચર નું શૂટિંગ ચાલુ હતું મારે,
આમને આમ જ રાખો.
હા આમ તો જો કમ્પ્લીટ લાગે
કંચના નું કંચના બન્યો
કંચના નું.
એવું હે,
તો તો રિક્ષા લાગશે ખરો.
જબર લાગે.
હા તો એવા ને.
એટલે હું તને શું કહું અમે બેટા, આપડે બે જણ બીવરાવાના.
હા કોનો કોનો
હા આપડે રમતો ડોહો અને નાથો ડોહો.
બીવરાવ ખરો પણ પૈસા થા.
પૈસા તાતા જેટલા જુઓ ને એટલા આલી દે. હું
એમનો આફડો તોરો પડશે, કારણ કે એમનું અભિમાન બહુ હોય કે આમાં બિયાતા નહીં,
હા એ તો બે જ ચિંતા ના કરશો.
હું
અભિમાન હું છોડીશ,
બરોબર.
આપડે આ સામેની વાડીમાં જ જ્યાં આ પમતાજીની વાડીમાં. અને ઓલું મોટું ઝાડ નહીં અહીંયા, એની નેચ હું એની નેચ જ બેઠા
વાંધો નહીં. ગોદા છે એ તો હું બીવરાઈ દઈશ એમને તો.
હા તો બીવરે દે આમાં તમ તાર જોવા આવી હિન તો આગળ.
એટલે તોલ લે, લે તોલ લે.
એટલે એ તાર પહેરવા હે.
એ ઘણો લઈ બધું.
હાડો હાડો.
હેડો.
અરે કને હેડ તું આગળ હેડ, અમને લાગે બીક પાયા.
મને બીક ડોહા આટલે છે ને, હવે મને તો બીક લાગે ફૂડા આગળ.
હા તે આ આઈ ગયો ને ગોદો, હવે આટલે રહેવાનું આ ખેતર, આ રેવાડી બેહો.
એટલે બાવરિયા વાયક શું આય તો?
એટલે ના કઈક વાયુ તો હે પણ હવે અત્યારે અંધારે શું દેખાય કે.
બંગલા તારા પાકા પાયાના બંગલા તારા.
એટલે આ ડોહા તું ગીતો ગઈ ચમ આમ હે, શું કઈ થાય હે?
ના મને લાગે બીક.
એટલે આ બિયાવન ના હોય બુડા, એવું ભૂત ભૂત કશું ના હોય. મારી વાત સાંભળ,
આમ શું બોલે?
ચાકણ હે એટલે ડોહા કશું નહીં.
રોજડું હતું શું?
એટલે એ તો જનાવર ફરતા હોય એવું બિયાવાનું ના હોય. હું નહીં બડા હંગત તારી.
એ કાધો ભજન ગાને મને તો લાગે બીક પાઈ.
એટલે આ બીક તો મને લાગે હે. હેલો થવા દઉં
હા કર નાખ, ચાલુ કર નાખ.
પણ એટલે રામાપીર કે હે કે આર્યા તો હે પડે ને મને યાદ કરે હે ઈ હેલો તો એ વળી ખેતરમાં એકલા હતો વળી ગઈ નાખું.
મારે બેટું એ પાવ એ હાચું ગઈ નાખ ને પછી તાર.
એ હેલો મારો હાંભળો ને રણુજાના રાજા.
હટ હટ.
એટલે એવું ના કહીશ ને મને બીક લાગે તું આ ખોટા કરીશ ને યાર.
એટલે કુટા કરે તો ભૂત સીટું જાય એમ કઉ તને.
એટલે આ ગાહનું આફરી જાહ શેટું હશે તો લગતું આવશે.
હોવે એટલે એ તો ભૂલી ગયો હું,
એને એમ થાય કાંઈ કોક એમ જો સાના માના બેહી રહ્યો તો ખબર નહીં પડે કે આ હે.
ખબર નહીં પડે. હું શું કહું હવે?
હમ હમ
અરે બેટાનું આવું શું બોલે?
વાત તો સાચી પણ જબરી કરી હવે. એક કામ કર, કાઠા થઈને રહેવું તો પડશે.
હવે એક કામ કર, હું આડા પડખો તો મને તો ભાઈ હવે કેળું નહીં, કેળું દુખાય ભાઈ.
એવું? હા તે તું હુઈ જા, હું ઘડીક બેઠો છું.
આ કાંકરા વાળી જગ્યા હું રહ્યા.
હા હુઈ રે તને મારે બેહવું પડશે.
આ તો શરતમાં તો આ તો બધું કરવું પડે.
ના ના બરોબર. હા ના હુઈ ના જતો, હું જગાડું તો પાછો જાગજે.
હોવે હારું હારું તું બે લાય, આજે મને હાલે ઘડીક.
હા લઈ લે.
ડોહો પણ મને લાગે. હા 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 આ બાજુ ના આવો તો ધ્યાન રાખજે, આટકો કરતો દોડી યાદ.
લે હુઈ ના જતો હો, હું જગાડું તો જાગજે પાછો. હા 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 સારું સારું સારું.
નાતા હુવા જાય ને યાર ભૂલ્યા તું શું કરી?
એટલે આ ડોહા હું નહીં કઈ કરતો યાર, હું તો એમણે બેઠો હું.
હુવા દે હુવા દે.
લે ડોહા, એ ડોહા,
હમ શું બોલે પણ તારે?
અલ્યા યાર કઈક હતું, કઈક ભાર્યું મેં.
અરે કઈ નઈ, હુઈ જાવ દે તું નકરો બડા. એક તો આયો હોય હુઈ જાવ દે મને.
એટલે જબરી કરી મેં કઈક ભાર્યું હોય. ડોહો વાંકમાં હે, ડોહો માનતો નહીં. કરું શું હવે? લાય કાઠો થઈને બેહી જ રહ્યો દે, કશું કરવું નહીં. હાલ ફેર આવે છે તો જોયું જાહે. હેડ ને લે ને. મને બીક લાગે હે, ડોહો હુઈ ગયો હે, જબરી કરી હે. અલ્યા ડોહા, એ ડોહા,
શું બોલ્યા?
એટલે ઉઠ ઉઠ યાર. હાલ ફેર તો મને આખો પકડી પાડ્યો, આમ મારો હાથ ચાલી પાડ્યો, છોડતોય નતો યાર.
એમ શું હતું? એટલે તું આટલો બધો મને જગાડી એમ કહું.
અલ્યા કઈ ખેપડા કઈ હું તો જબર બિયાણો બોલ યાર. હા કોક લાંબા લાંબા બાલ બીક લાગ્યો નું આમ હાથ ચાલીને મને તો ધધડાઈ ગયો બુડા.
મને પણ શું લેવા બીવરાઈ? તું હુઈ જા તમ તને, હું હું નહીં બેઠો.
અલ્યા એક કામ કર, જવા દે શરત ના, ના હાથમાં જ ભૂત હે, આપડે નહીં રહેવું.
તું હુઈ. હા આ શરત માની ને એટલે શરત પૂરી કર્યાવાના ના રે આ ડોહા, તને ખબર?
એટલે આ ડોહા બચવું હતો હજુ એમ ના જતા રહીએ.
એટલે વટવારો ડોહો, ઓલ્યા વટવારો. હા હુઈ જા તો હુઈ જા, હું જાગે રે, હુઈ જા તો હુઈ જા.
એટલે જબરી કરી હે. લે તણ હું હુઈ જઉં, તું જાગી રે તણ, બરોબર?
હા હા મને શું ખબર આ નાચ્યો આપડે પૂછો હશે ને. હું આની અંગત શરત જ ના કરું, પેલા કમસે કાઢી ના હોત. હા.
લે ડોહા, એ ડોહા, લે ડોહા, લે ડોહો પણ લે કોક હતું,
શું હલ્યા? અલ્યા હું કઉ છું તું માનતો નહીં યાર, ને તું જબરી કરી.
કઈક તો હતું. અરે મારા ખોરામાં એમ બેસી ગયું તું આય.
અલ્યા હું તણી તો વાત કરું તને કે કઈ ખે આય કણ.
હવે રેવાય નહીં આય.
હા તે હું ના તો પાડું હું રવા દે જવા દે શરત ને જતા રહીએ ઘરે, તું માનતો નહીં.
અરે શરત પણ હું શું કઉ, હમણાં અહીં શેતરની બાર ને હારે ને હામું હવે શું કરવાનું, બેને ઉલાળે શું પુરાન ઘાસ.
હા તો હવે શું કરશું
તો હવે તું શું કરશું કે એમ કે હવે તું મને તું લઈને આવ્યો એ
આપણે? હલવાણા હી આઈને હવે શું કરશું કે?
હલવાણા હલવાણા પાવડિયાન બોલાવશું હોય પાવડિયાન.
એટલે આ વાત સાચી, પણ હવે હારું જબરી કરી હે, હવે કરશું શું? મને તો બીકે.
અરે જાવદાન બુડા હવે
અલ્યા ડોહા, અલ્યા
ક્યાં જ્યું લ્યા?
અલ્યા મારું હારું
લે ધોકો લાય દે લે, તું ધોકો લાય.
એમ નહીં ડોહા, આ હાલ આવ્યું તું ચા નહીં ગયું ડોહા, મને તો બહુ બીક લાગે યાર, શું કરશું હે?
મને તો હવે તાર રે રે એક મિનિટ રે, સુબાબેન ના ગીત વાગી જાય.
એટલે આ વાગે વાગે ડોહા કઈક તો હે.
કઈ ખેક કરું, કઈ ખેક કરું, હવે શું કરશું?
મારે તો ડોશી નાને નાનપણમાં મને કઈક થઈ જાય તો શું થાય ડોશી નું?
હવે અહીંયા છીએ ફોક્યો ડુહા, અહીંયા છીએ.
એટલે આ વાત સાચી, પણ એમ નહીં અત્યારે કઈ હુતું નહીં, પરસેવો પરસેવો થઈ ગયો, શું કરશું હવે એમ કહું.
શરમ કરમ શરમ. હવે એક કામ કરશું, આપડે ઘરે જઈને હુઈ જઈએ, પેલા અમને શું ખબર પડવાની?
હા હા એ વાત સાચી, આવું કરવું પડશે મને તો બીક જબર લાગે, શું કરશું કે?
હે ડુહા તું તો પલળી શું રેલા ઉતરે
એટલે રેતું છે
કાય કાય
કાલ ખાલી ખાલી માં પલળી ગયું, આ તો સાચું જોયું હોય ભાઈ, પલળી ગયું ને બગડી ગયું હોય
એટલે મને એવું ચા કરી તું બુડા.
તો પણ શું કરું કે આ રહેવાતું જ નહીં.
એ ભાઈ યાર જબરજસ્ત પીવડાવવાની.
પીવડાવવાનું પણ પેલા ચેવા ફાટે આમ તો
પમતા ભા
એટલે આ એને હું તો બિયાણો બોલ.
હાય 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 હાય
આ આ આગળ આય તો આગળ હમણાં ખબર એ પડે. આ બેસી જા.
મારા ભાઈ એક્ટિંગ જબરી કરે એટલે તું તો. એટલે બાવરિયો
હા
આ તો હાવ આગળ બેસી ગયો.
પેલો બાવરિયો હતો તે આ બાવરિયો હોય એમ કહું ને ભૂત એવું હોય
મન ના વાગે, મન ના વાગે.
હોવે. જબર હો. અને એવા બીવડે ને હવે તાવ આવી જવો જોઈએ તાવ.
તો પણ જીવડા હંગત લઈને આવે એમ શું?
પૈસા પૈસા નો ટેન્શન ના લઈશ. પાંચ કા બની આપડે.
પંચર મને શું ચાલશો?
શું વિકો તારો, વિકો તારો.
ભેગો મારો ને કાગળ લઈને આવું કાલ,
હવ હાલ દેવું ને
હા રે હા આવજો કાગરિયા લે.
કાગળ લઈને આવું ને કહો.
એમાં કાગરિયા લેવાનું છે હવે અમે આવી દેવું
આ અંગૂઠો માર દો લો, થૂકવારો કરો.
અમે તમ તાર તને આમ
માર દે લે. બસ એટલે
દસ દાડા તો આ ધોવાની પડ લાગે. તારો નહીં જોતો, તારી ચૈના હેડે.
મારો જુએ
હોય
એ હવે પેલા હેડવાનું કરી રહ્યા.
જા એ જા ફટોફટ તું અહીંયા અહીંયા તાર આગળ જઈને થોડું
સાધુ
તું ના તારા આજ બે હું હતો નહીં.
થોડું બીવડાવતા છું.
હા ભલે બેસો આપડે હવે પેલા રોકીને અને કહીએ ના તો વચ્ચે બાજુ હેડ્યા.
તું આજ રહેજો.
હા પેલા હેડે હેડો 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 તું બે લે.
હેલો હેલો, લે ઉભો થા, લે ઉભો.
હે નતુભા, બારો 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 બારો.
એ રમતા ભા,
સા
એટલે ડોહા ડોહા વાહના જો તો કોક ટોકા પાડે હે.
આમ આમ
આમ આમ આમ આખા આમ ખબર ના પડી જો કોઈને.
હોવે બી એમ ખબર ના પડે
એટલે ડોહા આ તો પેલા ઈ ની પેલા ડોહો ની હે.
કોણ હે પમતો નહીં
હા નતુભા,
હા, ભમતા ડોહો ની હે.
એ નતુભા, એ
જોયું છે આમ.
ઉભા રે ઉભા રે ઉભા
રમતાજી,
હા રમતાજી, ક્યાં હેડ્યા?
રે ઉભા રહો. હા બોલો બોલો ડોહા.
એટલે
અલ્યા અમે ખેતરમાં આટો મારવા જઈએ, કોઈ
આ તો મારો આયા તા ખાલી.
હવે અમે રિક્ષા તમારી વાત આપણી કે ખરા બમકા હો નાટો મારવા તો અહીં
પોતો આટો તો મારીએ ને.
શું એટલે આ ડોસીન
લખેલું નહીં.
ના ના ના,
ફોન આવ્યો તો, આ ડોસીન ફોન આવ્યો તો.
એમ નહીં કેતા બિયાણા કેટલા તમે એવું કહો.
ડોશી એકલી હે ઘરે. અમે એટલે માટ બિયાણા નહીં લ્યા કઈ કે ને ભાઈ.
એટલે એટલે અમે બીએ
એ
આપણે તો આપણે તો બિયાણા નતા.
ભલા માણસ તો ગાંડો થઈ ગયો એવી વાત કરી ગાંડો.
હવે બધા એવી વાતો કરે કે રોવાટી ઉભી થઈ જઈ, તમારે તો રોવાટી અહીંયા પડી હતી ઉકળેલી.
હા તું તું પલળી દઉં ડુવાનું વાત તો
આમ
અલ્યા
હા
બગડ્યું તો
આ તો અલ્યા સાંટા થતા સાંટા.
આ ડોહો તો જાણો હોય તાણા
વરસાદ આવ્યો તો વરસાદ.
અમે તમારી વાહ હતા તઈ
મોતર તો જોવાય લ્યો.
અલ્યા ચાપટો આવ્યો, ચાપટો ચાપટો આવી ગયો, એમાં ચધમારી થઈ ગઈ.
સાટો એ પડ્યો નહીં. આ ડોહા આપણે રમાડે હો. હવે
ડોહા તારો ગમે તાણે ધોતી બગડો એ તો
એટલે આ ડોસી
અલ્યા પણ અલ્યા મારા કબજિયાત ની તકલીફ ગમે તાણે થઈ જાય, કઈ નક્કી રહેતું નહીં.
નક્કી થઈ ગયું. આજે બગડ્યું એટલે નક્કી બિયાણો જ છે.
ઓલા રમતાજીને શું થાય હે?
એટલે શું થાય હે રમતા?
અલ્યા ડોહા શું હે
મારા બેટાનું વાદળો આવ્યો તો.
એટલે
એવું હે?
શું હે?
વાદેડા ના હોય, આ વાદેડા ના
આ વાદળા એન બી પેલા એન કેટલા?
એટલે તમારા ખેતર ખેતરમાં વાદળા રાખો તો પછી ચડ બીજાઈએ નહીં.
એમ નહીં રમતાજી, તમારી વાત સાચી.
હા તો શ્યામ હા બધું ફરે.
હું વાદેડે ને આટલા બિયા તુલું આવે કેટલા બિયાણા બિયાણા જશે, બિયાણા જશે.
હા એમ તો હું બિયાણા જ છે પણ હા
અલ્યા બીઆઈ અલ્યા ભલા નાથુ ભા
અલ્યા અમે બે અમે બે ચેવા તમને ખબર હે?
ઓલું આવી જો જો હે ને રમતો જો
ખાવ છો ડિસ્કાબાની સોગન,
અલ્યા
ખા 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 ડિસ્કા બાની
સમજાય.
ડિસ્કાબાની સોગન ખાવ તમે.
અલ્યા તમે કો પાગલ માની સોગન લ્યો.
એ ના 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 ના, બોયડી માં ના ખાઈ લે, બોયડી માં ના ખા.
આરી આરી બાગર તું
લે બુડી મારી સોગન લે લે
લગાઈ દે, લગાઈ દે તું.
સાચું કોણ?
હા લે બુડી માની સોગન.
કાલ બોરા વેણા આવજે મારી આગળ કાંટા વાગશે તને.
અરે હારું કઈ વાંધો નહીં,
એટલે ના વાગે
હે
હારું કઈ વાંધો નહીં.
બોયડી નો તો હું ભૂવો હું.
ખા રમતાજી ની સોગન.
એટલે પમતાજી ની સોગન મારી સોગન ચા ખબરાઈ
હવે સાચું કહી દો તમે બિયાણા હો.
એટલે આ બિયાણા આપડે રમતાજી
સાચું કહી દો, સાચું કહી દો. હળો
કહી દઉં હું
કઈ તો દેવ મને લાગે અમને ખબર તો પડી જ લાગે.
ખબર પડી ગઈ.
હું ખબર તો પડી ગઈ.
તો ખોટી ખોટી આબરૂ કાઢવી ના કરતા કહી દઈએ તને શું.
જાવ દો તને હવે ગામમાં બે દાડા નિહાળ.
અલ્યા ઓ ડોહા અમે યાર બિયાણા નયા ભૂત ખરેખર તમારી
અલ્યા ડોહા ભયા બિયાણા તા કોખે
એ રહ્યો રહ્યો
વાડી હે.
કોઈ કોઈ દાડો હે ભયા
પેલા સિક્કા મારો, સિક્કા મારો, સહી સિક્કા કરો.
ટેમ પેપર પાંચ વીઘા તારે, પાંચ વીઘા તારે.
અલ્યા હાલ દેવાની ડોહા, પણ પેલા ભૂતનો ચોક કરો ને મારી વાત સાંભળો.
કાળી દેવાની વાત તો આપરો વાત
તમે પેલા તમારા ખેતરમાં રાત તો રોકાતા જ નહીં મહેરબાની કરીને.
રહ્યો ખાલી અંતર મંતર જાદુ મંતર કરીને ન બોલાઈએ.
એટલે
શાંતિ રાખો,
એટલે એમ ના આવે અંતર મંતર મને ના આવે અંતર મંતર માં કહું તમે શેમમાં જતા જ
એટલે બોલાવે ને હે ધોળી અચ્છા. અને આવે તો
તમે શાંતિ રાખો, તમે શાંતિ રાખો, શાંતિ રાખો.
નહીં હવે.
ખાલી ઉભા રહ્યો.
એટલે અમે રોજ વારું કરીએ બધા ભેગા.
એટલે ભાઈ રાખો શાંતિ તો રાખો.
એવું એમ તમારે માસી પાણી થાય શું?
હા તો
ઓ રહ્યો હવે, રહ્યો ઉભા રહ્યો, રહ્યો રહ્યો ખાલી હવે અવાજ આવશે.
એટલે ભમતા ડોહા જબરી કરી હતો.
રહ્યો
કહું હવે યાર જાવ દો ને યાર જાવ દો ને એમ કહો
હા બોલો. જવા ના દેવા ને જવા દેવું લે.
પાંચ પાંચ વીઘાનો સવાલ છે.
એટલે આ પણ ડોહા આપડા બધા ભાઈબંધી, તમે
તો પાંચ વીઘાનો તમે
પેલા સહી સિક્કા કરી દો તમે.
ભાઈબંધી નો આટલો નહીં રાખો.
પાંચ વીઘા નહીં મેલવાની, પાંચ વીઘા.
જવા દેવા તમને સહી સિક્કા કરી દો.
અમે તો એટલું કહીએ કે અમે હમણાં મરી ગયા હોત તો પાંચ વીઘા નહીં, બધી વીઘા તમારા નામે થઈ જોત.
સિક્કો મારો.
અને રેશન કાર્ડ માં એને નામ નીકળી જોત ને આધાર કાર્ડ માં એને નીકળી જોત.
અને અને હું શું કહું, અરે ડોહા મારી વાત સાંભળ, તારા ખેતરમાં કોઈ દાડો જતો નહીં તું હવે.
ઓય
એમાં તો રોજ વારું કરીએ બધા ભેગા, કઉ તો હું.
આ સિક્કો લઈ લીધો આનો.
કોણ કોણ કોની હંગાત વારું કરી તું?
એટલે રમતા ડોહા તારા હાથે શું થયું?
એ તમને જે બીવરાવે એની અંગત
એટલે રમતા ડોહા, એ રમતા ડોહા, આ બોલાવાનું કે
બે ના સિક્કા લઈ લીધા તો બે ના સિક્કા.
હા
ઈરા ચેવા બોલાવે આપડે જોઈએ.
એટલે બોલાવો લ્યો, તમારે કેવું?
તમારા સહી સિક્કા થઈ ગયા બરોબર.
આપડાને બીવરાવા હાતુર કે એટલે બિયા તો નહીં તું હો.
સહી સિક્કા લઈ લીધા. હવે હવે દસ દાડા ઊંધી
ના ના બિયાવું ના.
બોલાવો બોલાવો તમે.
જવાનું નહીં.
હું શું કહું, તમારા સહી સિક્કા થઈ ગઈ, હવે અમે બોલાવીએ.
હા બોલાવો બોલાવો.
હા બોલાવો તમે તને. એટલે બોલાય કમસ્યા.
એટલે બોલાય પેમા.
બોલાવી લે મંત્ર.
અંતર વંતર સીતાની ખબરા હાલે રે ભૂતડા કાં રે.
એટલે આયો ડોહા.
એટલે પણ એ અમારો જ માણા, અમારો જ માણા.
એટલે પણ અમારો માણા હે, અમારો માણા હે, અમારો માણા હે.
ઉતરી જા, ઉતરી જા, ઉતરી જા નાથા, ઉતરી જા.
બસ લ્યા પેલા કન્યા બસ કન્યા બીયા ડોહા.
એટલે કન્યા કાઢી ના, કન્યા કન્યા કાઢ બસ.
ડોહા માન નાખશે, અરે ડોહા માન નાખશે. અલ્યા આ તો કનો હે.
હા કન્યા છે ને તે.
કનો કનો
એટલે તને ખબર, એટલે પકડજે ડોહા,
અલ્યા ના ના તું આમ રે, તું આમ રે,
પકડજે લે.
એ અમારો માણા હે ભાઈ, શાંતિ રાખો.
તું આમ રે. રે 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 એ રે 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 એ એ રે
બંધ રે, બંધ રે.
અરે ભાઈ આવો
તને ના લાવ, ખબર નહીં પડતી. અમારે આટલી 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 ઉંમરે તમે અમને
ભાઈ, મારશો નહીં, અમારો માણા તમે મારશો નહીં, અમારો માણા હે.
એટલે રે ભાઈ નાથા ભાઈ શાંતિ રાખો.
પાંચ વીઘાના સહી સિક્કા કરાવી લીધા અને તું તને આમ રે મારી જોડે લાવો એને.
તારી માસી નું મગજ જાય.
હા હા ઓરો લાવો તમે.
અરે તું બધા કન્યા તારા કઈ બોલવા નહીં.
રેવા ભાઈ, નાથાજી શાંતિ રાખો.
તારે શાંતિ રાખ.
આ સિક્કા થઈ ગયા ખબર હે ને?
ડોહા આ તો યાર જમીને જઈ અને આ તો આપણા આપણા માણસો ભૂત બનીને આપણને બીવરાયા યાર, આવું થોડું ચાલતું છે.
એટલે આ તો તમે પેલા
એટલે શું થાય લ્યા?
હા ડોહા
કાકા હતા ને એટલે અમારે કરવું પડે.
મને લાગે હવે કૂદકો ભરી નહીં જમીન જઈ એટલે.
સિક્કા થઈ ગયા, સિક્કા.
જમીન સીની થાય કોણ? અરે આ રીતના બીવરાય એટલે તમારો તમારો માણસ બીવરાવે એટલે અમાર.
અમારે વાત શું થઈ હતી? તમે બિયા કે નહીં બિયા હતા એ વાત થઈ હતી.
હા લે ભેમા. હા પણ તમે તો માણસો લાઈન બીવરાવો,
થઈ હતી કે નહીં?
સિક્કા થઈ ગયા, સિક્કા થઈ
આવું
પણ
ગયા.
ના
તમે
એ ભલે અમે ગમે
ચાલે યાર.
તો માણસો લાઈન બીવરાવો એટલે અમે બીજે જઈએ ને કહું.
ત્યાં કરીએ. નાથુપા તમે સમજણા માળો સમજાવો.
બીવડાવવા જ પડે ને. એટલે એ ભાઈ રેના કે તું શાંતિ રાખ.
હવે હું શું કહું, જમીન જઈ તો જઈ, જવા દો. આપણને ખબર તો પડી જાય ને કે કોણ હતું, કનો જ હતો ને.
કનો હતો.
બસ મૂવી જમીન જઈ તો લ્યો ને. આપડે આપડે એમ તો થઈ ગયું ને કે કોઈ દી શરત ઉપર જઈ જવાય નહીં.
નહીં.
એ ઉપર આપણે બે ત્રણ શબ્દ થઈ જાય.
હા,
જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે છે, તો કોઈએ ખોટું લગાડવું નહીં. અને અમારી ચેનલ સીએસ ઓફિશિયલ, સીધા હેમન ઓફિશિયલ, એને સપોર્ટ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઇબ કરો. જય માતાજી,
અને આ વિડીયો ઉપરથી તમને કઈ પણ જાણવા મળ્યું તો કોઈ દિવસ શરત ઉપર ક્યાંય જવું નહીં. જય માતાજી.
જય માતા.